હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ sureshrapar ઉપર સ્વાગત છે. મિત્રો મિત્રો હવે જે આગામી સમયમાં જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી જાહેરાત આવનાર છે, તો એને અનુલક્ષીને જે ઉમેદવારોમાં કઈ કઈ લાયકાત હોવી જોઈએ અને એના વિશે આપણે એક વિડીયોની અંદર પણ જોઈ લીધું છે. મિત્રો, હવે જે લાયકાત ઉપરાંત જે અમુક જે છૂટછાટ મળવા પાત્ર છે, જે જે કમ્પલસરી લાયકાત કરવામાં આવેલી છે, એના સિવાય પણ જો છૂટછાટ મળવા પાત્ર છે તો એ જે કોને છૂટછાટ મળી શકે, તો એના વિશે આ વિડીયોની અંદર આપણે જોઈશું. એ પહેલાં તમે જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને એવા બહેનો જે ભવિષ્યમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બનવા ઈચ્છતા હોય તો એવા બહેનો સુધી આ વિડીયોને જરૂરથી પહોંચાડો કે જેથી કરીને એ લોકોને સચોટ અને સંપૂર્ણ માહિતી મળી રહે અને જે ભરતી પ્રક્રિયામાં યોગ્ય રીતે ભાગ લઈ શકે અને ભવિષ્યમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બની અને પોતાની સેવાઓ લોકો સુધી પહોંચાડી શકે. તો ચાલો મિત્રો, જોઈએ હવે જે આંગણવાડી કાર્યકર અને તેડાગરને જે છૂટછાટ મળવા પાત્ર છે, તો એ લાયકાતની અંદર શૈક્ષણિક લાયકાતમાં આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો, શૈક્ષણિક લાયકાત અને અન્ય શરતોમાં છૂટછાટ. નીચેના કિસ્સાઓમાં આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે સામાન્ય શરતો, શૈક્ષણિક લાયકાત અને અન્ય શરતોમાં છૂટછાટ આપવામાં આવશે. હવે એની અંદર જેમ જે છૂટછાટ મળવાપાત્ર છે એ મુદ્દાઓ આપણે જોઈએ. મિત્રો, આંગણવાડી કાર્યકરની પસંદગી માટે પ્રથમ ત્રણ પ્રયત્ને ધોરણ બાર પાસ અથવા ધોરણ દસ પાસ અને એઆઈસીટીઈ માન્યતા પ્રાપ્ત કોઈપણ ઓછામાં ઓછો બે વર્ષનો ડિપ્લોમા પાસ ઉમેદવાર ન મળ્યેથી રહેવાસી હોવા બાબતની અને અન્ય તમામ શરતો યથાવત રાખી જે તે આંગણવાડી કેન્દ્ર પૂરતી શૈક્ષણિક લાયકાતમાં છૂટછાટ આપી ચોથા પ્રયત્ન માટે ધોરણ દસ પાસનું લઘુત્તમ શૈક્ષણિક લાયકાત માટે લાગુ કરવામાં આવશે. આંગણવાડી કાર્યકરની માનદ સેવામાં પસંદગી માટેની અન્ય તમામ શરતો આવા કિસ્સામાં યથાવત રહેશે. તો મિત્રો, આની અંદર એવું બતાવવામાં આવ્યું છે કે જે છૂટછાટ મળવા પાત્ર છે, ત્રણ પ્રયત્નો કરવા છતાં જો આંગણવાડી કાર્યકરની ભરતી ન થાય, એટલે કે ઉમેદવાર ન મળે, તો જ્યારે ચોથો પ્રયત્ન થાય ત્યારે જાહેરાત ચોથા પ્રયત્ન નહીં આવે ત્યારે જે ઉમેદવાર જે દસ ધોરણ પાસ હોય તો એવા ઉમેદવાર પણ એમાં અરજી કરી શકે છે અને આંગણવાડી કાર્યકર તરીકે નિમણૂક પામી શકે છે. તો આ એક મળવાપાત્ર છૂટછાટ છે જે આંગણવાડી કાર્યકરની અંદર. તો એવી જ રીતે હવે જે આંગણવાડીના જે તેડાગર બહેનો છે, એટલે કે જે તેડાગરની જગ્યા ખાલી હોય અને એમાં પણ સેમ કે જે હાલમાં જે આંગણવાડી ના જે તેડાગર બહેન છે તો એના માટે મિનિમમ લાયકાત ધોરણ દસ પાસ કરવામાં આવેલી છે, પરંતુ જો આ જ રીતે જો ત્રીજો પ્રયત્ન હોય અને છતાં પણ જો ઉમેદવાર ન મળ્યા હોય આંગણવાડી તેડાગર, તો પછી ચોથા પ્રયત્ને ધોરણ દસ પાસ ન હોય એવા બહેનને પણ આંગણવાડી તેડાગર તરીકે ભરતી કરી શકાશે. બાકી આ સિવાયની તમામ જે શરતો છે, લાયકાતો છે, એ નિયત હોવી જોઈએ. તો આવી આવી રીતે મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી પ્રક્રિયા છે એની અંદર આ જે બહેનો છે એ બહેનોને છૂટછાટ મળવા પાત્ર છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તાર, અંતરિયાળ વિસ્તાર હોય તો ત્યાં દસ પાસ બહેનો પણ મળતા નથી હોતા. તો આવા સંજોગોમાં અમુક જગ્યાએ બાર પાસ ઉમેદવારો ન હોય અને જો ભરતી પ્રક્રિયા ત્રણ ત્રણથી વધારે પ્રયત્ન કરવામાં આવેલા હોય છતાંય ન મળેલ હોય તો ચોથા પ્રયત્ને આવા જે દસ પાસ ઉમેદવાર બહેન હોય તો એ બહેન આંગણવાડી કાર્યકર તરીકે નિમણૂક પામી શકે છે. અને એવી જ રીતે કોઈ ગ્રામીણ વિસ્તારની અંદર કે કોઈ પણ જગ્યાએ જો ત્રણ પ્રયત્ન થવા છતાં જો આંગણવાડી તેડાગર બહેન ન મળેલ હોય, ભરતી ન થયા હોય તો તો દસ પાસ ન હોય એવા બહેન પણ આંગણવાડી તેડાગર તરીકે નિમણૂક પામી શકે છે, પરંતુ આ છૂટછાટને આધારે. એટલે જે ખાસ કરીને દુર્ગમ અને અંતરિયાળ વિસ્તાર હોય તો ત્યાં જે આવા બહેનો હોય તો એ બહેનો જરૂરથી આંગણવાડી કાર્યકર તરીકે જોડાઈ શકે છે અને પોતાની સેવાઓ આપી શકે છે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં.